નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ભૂમલી ગામ છે, ભાવનગર તાલુકો, જિલ્લો ભાવનગર. આજે આપણે ખેડૂત ફાર્મરની વિઝિટ ઉપર આવ્યા છે અને કપાસનો પ્લોટ છે, જેને કપાસમાં આજે સારામાં સારી ટ્રીટમેન્ટ, સારામાં સારી માવજત કરી છે, જેને ઝીંક પ્લસ ઓમકાર કંપનીનું ઉપજ, મેગ્નેશિયમ સલ્ફેટ ઓગણીસ ઓગણીસ તમામ ઓમકારના ગ્રેડ વાપરેલા છે.
ઓગણીસ ઓગણીસ જીરો બાવન ચોત્રીસ.
તો આજે આને મુખેથી આપણે સાંભળશો, ખેડૂતના મુખેથી, કે આ માવજત આજે બે ત્રણ ત્રણ વર્ષથી, છેલ્લા ત્રણ વર્ષથી આ બધી માવજત મારા મુજબ કીધા મુજબ વાપરે છે, તો એને શું લાભદાયક છે એ એના મુખેથી આપણે સાંભળશો. નમસ્કાર, આપનું નામ દિલીપભાઈ?
નમસ્કાર, મારું નામ ભોજાણી દિલીપભાઈ ખાટાભાઈ,
બરાબર. અને તાલુકો?
તાલુકો જિલ્લો ભાવનગર, ગામનું નામ ભૂંબલી.
બરાબર. ગામનું નામ? તમારો મોબાઈલ નંબર બોલશો?
મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું ઓગણએંસી આઠસો અઠ્યાસી ચારસો ઓગણીસ.
બરોબર. તો આજે દિલીપભાઈ, તમે છેલ્લા ત્રણ વર્ષથી આપણે આ જે ઝીંક પ્લસ છે, મેગ્નેશિયમ છે, ઉપજ છે, આ બધું આપણે વાપરો છો, તો તમને શું ફાયદાલાયક છે આ વસ્તુમાં, એ તમે તમારા જાતે ખેડૂતને આપણે કહી શકશો?
મને મને એમાં સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. હું છેલ્લા ત્રણ વર્ષથી આનો ઉપયોગ કરું છું, બરોબર.
બરાબર.
એટલે બધા ખેડૂતને એવું કહું છું કે ઓમકારનું ઝીંક પ્લસ ઓગણીસ ઓગણીસ મેગ્નેશિયમ બધું વાપરવાનો આગ્રહ રાખો.
બરાબર. અને તમામ ગ્રેડ તમે વાપર્યા છે ને શરૂઆતમાં?
હા, મેં તમામ ગ્રેડ બધા પહેલે પહેલેથી તે અત્યાર સુધીમાં જેટલા છંટકાવ કરું એમાં તમામ ગ્રેડ ઓમકાર કંપનીના વાપર્યા છે.
બરાબર. કયા કયા ગ્રેડમાં તમે વાપરેલા છે?
જેમ કપાસનો દિવસ વધતા ગયા એમ પહેલા ઓગણીસ ઓગણીસ વાપર્યું, પછી જીરો બાવન ચોત્રીસ, જીરો એકસઠ, બાર એકસઠ જીરો અને હવે જીરો જીરો પચાસ વાપરવાનું છે.
બાર એકસઠ જીરો. બરાબર. અને હરેક છંટકાવમાં તમે ઉપજ વાપરો છો?
બધા છંટકાવમાં મેં ઉપજ પણ નાખી છે.
બરાબર. તો જોઈ શકો છો કપાસ તમે ખેડૂત મિત્રો, આ કપાસ તમે જોઈ શકો છો. આજે તમને આ કપાસનો ઘેરો આવો તમને ક્યારે જોવા મળે નહીં. તમે જોઈ શકશો નીચે સિરીઝમાં એની લગભગ સંખ્યા અત્યારે એસી પંચ્યાસી ઉપરની સિરીઝો ચાલુ થઈ ગયેલી છે ગણતરી પ્રમાણે, અને હજી તો એને
પચીસ પચીસ તો ઝીંડવા છે બધા, પચીસ ત્રીસ ત્રીસ.
બરોબર, અને પચીસ થી ત્રીસ ઉપરના તો ઝીંડવા ચાલુ થઈ ગયા છે. બરોબર. અને તમે એક ફૂલ ચાપકા જુઓ, ખરવાનો સંભાવના ઓછી છે, તમે જોઈ શકશો ખરવાની સંભાવના ઓછી છે. તો આજે ખેડૂત મિત્રો, તમે આ ઝીંક પ્લસ ઓમકાર કંપનીનું તમે વાપરી શકો એ મારી ખાસ કરીને ભલામણ છે. અને કઈ કંપનીનું વાપરવું જોઈએ, કયો સિમ્બોલ જોઈને વાપરવું જોઈએ દિલીપભાઈ?
ઓમકાર કંપનીનું જ વાપરવું જોઈએ.
જોઈ લો, આ સિમ્બોલ જોઈને ખરીદવાનું, જેથી કરીને તમે ભરતી નામથી છેતરાશો નહીં.
હા,
બરોબર. દિલીપભાઈ, આ વિશે તમે શું ખેડૂતને, બીજા ખેડૂતને માર્ગદર્શન આપી શકો?
હું તો એમ કહું છું કે આ ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ સારામાં સારું રિઝલ્ટ મને ત્રણ વર્ષથી હું વાપરું છું, પણ મને પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે.
કેટલું ઉત્પાદન દર વર્ષે તમે આ જિલ્લા ત્રણ વર્ષ પહેલા કેટલું ઉત્પાદન લેતા હતા, ત્રણ વર્ષ પછી કેટલું ઉત્પાદનમાં તમે જે બઢોતરી થઈ એ તમે જણાવશો?
મને વીઘે પાંચ થી સાત મણનો ઉતારો વધારે આવ્યો છે આ વાપરવાથી.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા ત્રણ વર્ષ પહેલા જ્યારે ઝીંક પ્લસ મેગ્નેશિયમ છે ઓગણીસ ઓગણીસ આ બધા જે ન્યુટ્રોજન જે વાપરતા નતા પહેલા, એના પહેલા એમને સાત થી આઠ મણ એમને કીધું એના નીચે ઉત્પાદન મળતું હતું. આજે સાત થી આઠ મણ ઉત્પાદન વીઘે એમને વધ્યું છે. તો ખેડૂત મિત્રો, તમે આ વસ્તુ તમે વાપરી શકો છો. ઝીંક પ્લસ, મેગ્નેશિયમ, ઉપજ, આ બધું વાપરો, તમને સારામાં સારું પરિણામ મળશે. નમસ્કાર.